Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના દસમા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે પાદોઆના સંત અંતોનનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ અંતરની શુદ્ધિને પ્રાધાન્ય આપે છે, જે પ્રભુની કૃપાને કારણે મળેલો ખજાનો જ કહેવાય. જો અંતરશુદ્ધિ હોય તો દેહ શુદ્ધિ આવે જ, પણ જો માત્ર દેહ શુદ્ધિ હોય તો અંતરશુદ્ધિ હશે એવી કોઈ ખાતરી નથી. સાંભળીએ સંત માથીકૃત શુભ સંદેશ, અધ્યાય પાંચ, કડી સત્યાવીસથી બત્રીસ.
વ્યભિચાર કરવો નહીં એમ કહેલું છે તે તમે જાણો છો. પણ હું તમને કહું છું કે જે કોઈ માણસ કોઈ સ્ત્રી પ્રત્યે વાસના ભરી નજર રાખે છે તે મનથી તેની સાથે વ્યભિચાર કરી ચૂક્યો છે. એટલે જો તારી જમણી આંખ તને પાપમાં પ્રેરતી હોય તો તેને કાઢીને ફેંકી દે, કારણ તારો આખો દેહ નરકમાં પડે એના કરતાં તારું એક અંગ નાશ પામે એ બહેતર છે. અને જો તારો જમણો હાથ તને પાપમાં પ્રેરતો હોય તો તેને વાઢીને ફગાવી દે. તારો આખો દેહ નરકમાં પડે એના કરતાં તારું એક અંગ નાશ પામે એ બહેતર છે. વળી એમ કહેલું છે કે જે કોઈ પોતાની પત્નીને છૂટાછેડા આપે તેણે ફારગતી લખી આપવી. પણ હું તમને કહું છું કે નિષિદ્ધ લગ્ન સંબંધ સિવાય જે કોઈ પોતાની પત્નીને છૂટાછેડા આપે છે તે તેને વ્યભિચારી બનાવે છે, અને જે કોઈ છૂટાછેડા પામેલી સ્ત્રીને પરણે છે તે પણ વ્યભિચાર કરે છે.
Sneh na Spandan, Spandan.
United states of અમેરિકાના ભૂતપૂર્વ પ્રમુખ જીમી કાર્ટર જ્યારે અમેરિકાના પ્રમુખપદ માટે ચૂંટણી લડી રહ્યા હતા ત્યારે પ્લેબોય નામના વિખ્યાત મેગેઝિને તેમના એક ઇન્ટરવ્યૂમાં તેમને પૂછ્યું, તમે કદી વ્યભિચાર કર્યો છે? જીમી કાર્ટરે જવાબમાં હા પાડી. ત્યાં સન્નાટો છવાઈ ગયો ને પત્રકાર પણ સ્તબ્ધ થઈ ગયો. પત્રકારે ખણખોદ ચાલુ કરી એટલે કાર્ટરે તેને રોકીને કહ્યું, મેં મારી પત્ની સિવાય અન્ય સ્ત્રીઓ વિશે વાસનાયુક્ત વિચારો કરીને તેનો આનંદ માણ્યો છે અને તેથી હું માનું છું કે મેં વ્યભિચાર કર્યો છે.
પત્રકાર ફરી સ્તબ્ધ થઈ ગયો. જીમી કાર્ટરે શુભ સંદેશનો આ પાઠ વાંચ્યો તો હશે જ, પણ એથી વધુ તેને ખૂબ સારી રીતે સમજ્યા હતા તે સ્પષ્ટ રીતે દેખાય છે. સાચે સાચ શારીરિક વ્યભિચાર કરનારા પણ પોતાના આ ગુના કબૂલતા હોતા નથી, પણ ઈસુપંથી કાર્ટર Bible સારી રીતે સમજતા હતા. વિષયવાસના માનવીની સૌથી મોટી નબળાઈ છે અને તેને મૂળમાં જ ડામી દેવા માટે ઈસુએ એની જ્યાંથી શરૂઆત થાય છે તે વિષયી વિચારો પર જ લગામ લગાવવાનું કામ કર્યું છે. જો વિષયી વિચારને જ આવતા વેંત ડામી દેવામાં આવે તો વાત આગળ જ ન વધે ને? મનોવિજ્ઞાન પ્રમાણે પહેલી નજર ઉપર આપણો કાબુ નથી હોતો, પણ બીજી નજર પર આપણો અવશ્ય કાબુ હોય છે. પહેલી નજર એ પરીક્ષણ છે અને એ પરીક્ષણને વશ ન થઈએ તો આપણી નજરમાં વાસના ભળતી નથી અને આપણે પાપથી બચી જઈએ છીએ. જે પાપ વિશે આપણા મનમાં વિચારીએ નહીં એ પાપ આપણે કરતા પણ નથી. ખૂન કરતા પહેલાં માણસ મનમાં તેની યોજના વિશે વિચારી રાખતો હોય છે. વિચારો એ આપણા માથા ઉપર ઉડતા પક્ષીઓ જેવા છે. આપણે પક્ષીઓને ઉડતા તો નથી રોકી શકતા, પણ તેમને આપણા માથામાં માળા બનાવતા અવશ્ય રોકી શકીએ છીએ. ઈસુ યહૂદી સમાજના બીજા મોટા દૂષણ છૂટાછેડા પરત્વે એટલી જ સખ્તાઈથી વર્તતા છૂટાછેડાનો સંપૂર્ણ નિષેધ ફરમાવે છે અને છૂટાછેડાના પાપને તેમાંથી નિપજતા વ્યભિચારના પાપ સાથે જોડે છે. ઉત્પત્તિના ગ્રંથમાં જ સ્ત્રી અને પુરુષના અતૂટ સંબંધની વાત છે. જે ઈશ્વરે જોડ્યું હોય એ ફક્ત ઈશ્વર જ તોડી શકે, માણસ નહીં. છૂટાછેડા આપણા સમાજ માટે પણ આજના યુગની ભારે મૂંઝવતી ગંભીર સમસ્યા છે. આની માટે જવાબદાર પરિબળો પતિ પત્નીના અણબનાવ કે બેવફાઈ સિવાયના ઇતર પરિબળો વધુ છે. આનો ઉકેલ આપણે જ લાવવાનો છે, કારણ મલાખીના ગ્રંથની બીજા અધ્યાયની સોળમી કડીમાં સર્વશક્તિમાન પ્રભુ કહે છે, હું છૂટાછેડાને ધિક્કારું છું. છૂટાછેડાથી કેટલા જીવન નંદવાઈ જાય છે અને કેટલા કુટુંબ તારાજ થાય છે એનો વિચાર કરીને ખોટી જીદ, લોભ, અહમ અને હુંસાતુસી છોડીને ઈશ્વર પરના પ્રેમને કાજે થોડું જતું કરીને કે નમતું જોખીને પણ આપણે આ દૂષણ જરૂર ડામી શકીએ છીએ. ઈશ્વર આ ભગીરથ કાર્યમાં આપણી સહાય કરે એ માટે વિશેષ પ્રાર્થના કરીએ.
મેં તો તમને કહ્યું છે પ્રભુજી, તમે જ મારા નાથ. મેં તો તમને કહ્યું છે પ્રભુજી, તમે જ મારા નાથ. જે કાંઈ મારું સુખ હવે તે, જે કાંઈ મારું સુખ હવે તે, રહ્યું તમારે હાથ. પ્રભુ હે જે કાંઈ મારું ગણું તે, કેવળ એક તમે છો. પ્રભુ હે જે કાંઈ મારું ગણું તે, કેવળ એક તમે છો. મારું ભાગ્ય તમારે હાથે, મારું ભાગ્ય તમારે હાથે, સુખનું પાત્ર તમે છો.
તમ કૃપા થકી મને મળ્યો છે કેવો ભાગ નિરાળો. તમ કૃપા થકી મને મળ્યો છે કેવો ભાગ નિરાળો. પ્રસન્ન થાતું અંતર મારું, પ્રસન્ન થાતું અંતર મારું, ભવ્ય વારસો મારો.
મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું. મારું રક્ષણ કરજો કહું છું પ્રભુજી, શરણ તમારે રહું છું.
હું તો શરણ તમારે રહું છું, હું તો શરણ તમારે રહું છું.